કેમ છો મિત્રો? જેમના બાળકો દાળ નથી ખાતા એમના માટે આજે હું લઈને આવી છું પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી મગની દાળમાંથી બનતો નવો નાસ્તો. ખૂબ જ ઓછા મસાલાનો ઉપયોગ કરીને એકદમ હેલ્ધી, જેને તમે સવારના નાસ્તામાં કે સાંજના ડિનરમાં ખાઈ શકો છો, બાળકોને ટિફિનમાં આપી શકો છો, વઘાર્યા વગરના કે વઘારીને પણ ખાઈ શકો છો. લો કેલરી છે અને ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, આજે આપણે મગની દાળનો એકદમ હેલ્ધી નાસ્તો બનાવવાના છે. ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ જ હેલ્ધી બનશે. જે લોકોના બાળકો મગની દાળ નથી ખાતા હોતા, તમે આ રીતે બનાવીને ખવડાવશો તો ખાઈ લેશે. એના માટે મેં અહીં અડધો કપ મગની દાળ લીધી છે. છોણાવાળી લીલી મગની દાળ લીધી છે. તમે મોગર મગની દાળની પણ લઈ શકો છો. અને એને આપણે એક કપડાં પર લઈને સાફ કરી લઈશું. આ રીતે મેં એક નેપકિન લઈ લીધો છે અને જે પણ એના પર ધૂળ હોય અથવા પાવડર હોય, જે પણ હોય એ આપણે સાફ કરી લેવાનું છે. તમે ચાહો તો પાણીમાં સાફ કરીને પછી એને કોરી કરીને પણ લઈ શકો છો. જુઓ, મેં સાફ કરી લીધી છે. હવે આપણે એને મિક્સર બાઉલમાં લઈ લઈશું. દાળને આપણે મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એને દરદરી પીસી લેવાની છે. જુઓ મિત્રો, મેં દાળને દરદરી પીસી લીધી છે. તમે જોઈ શકો છો, જેવું આપણું હાંડવા ઢોકરાનું હોય ને એવું કરકરું રાખવાનું છે. જુઓ, એને એક બાઉલમાં લઈ લઈશું. હવે દાળને પલાળવા માટે મેં એકદમ ઉકળતું ગરમ પાણી લીધું છે. તમે જોઈ શકો છો ધુમાડા નીકળે છે. લગભગ પોણો કપ જેટલું લીધું છે. નાખીશું અને એને મિક્સ કરી લઈશું. ટોટલ પોણો કપ પાણી નાખીશું. અને એને મિક્સ કરીને ઢાંકીને આપણે 15 મિનિટ માટે રાખી દઈશું, જેથી આપણી જે મગની દાળ છે એ થોડી સોફ્ટ પણ થઈ જાય અને ફૂલી પણ જાય. મિત્રો, જોઈ લઈએ, 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો દાળ આપણી સરસ ફૂલી ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. જુઓ, હવે એમાં આપણે 1 કપ સોજી નાખીશું. કોઈ પણ સોજી લઈ શકો છો, રવો કે સોજી ઝીણી તમે, અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું.
જુઓ, સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એમાં 2 મોટી ચમચી દહીં નાખીશું. દહીં નાખવાથી એકદમ સોફ્ટ થશે અને એને પણ મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર આપણે બહુ પાણી નથી નાખવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. બસ આપણે મેંદુ વડા બનાવીએ ને કે આપણે જે પેલા દહીં વડા બનાવીએ ને એવું ખીરું થવું જોઈએ તમારું. હવે થોડું પાણી નાખીશું. 2 મોટી ચમચી જેટલું પાણી નાખું છું અને એને મિક્સ કરી લઈશું. જુઓ, પાણી એકદમ પ્રોપર બરાબર છે. 2 મોટી ચમચી દહીં અને 2 મોટી ચમચી પાણી નાખવાનું, એટલે આપણું ખીરું બરાબર થઈ જશે. હવે એને ઢાંકીને ફરીથી આપણે 10 મિનિટ માટે રાખી દઈશું, જેથી સોજી આપણી સરસ ફૂલી જાય. જુઓ મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, સોજી સરસ ફૂલી ગઈ છે. હવે એમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં મેં અહીં અડધી નાની ચમચી મરીનો અધકચરેલો પાવડર લીધો છે, એ નાખીશું. અડધી નાની ચમચી જીરું નાખીશું. 2 મરચાંને ઝીણા ઝીણા સમારી લીધા છે, એ નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક નાની ચમચી સફેદ તલ નાખીશું. અને મેં અહીં 10 કઢી લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના. એને આપણે ચપ્પુથી ઝીણા ઝીણા સમારીને નાખીશું. એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ખૂબ જ ઓછા મસાલામાં આ નાસ્તો બની જતો હોય છે. હમણાં આપણે તીખાશ ઓછી નાખીશું, કોઈ નહીં નાખીશું, કારણ કે પછી આપણે એને વઘારીને પણ આપણે ચટપટા કરવાના છીએ. જુઓ, સરસ મેં કાપી લીધા છે ઝીણા ઝીણા. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને થોડા લીલા ધાણા નાખીશું અને એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી જ્યારે આપણે ઠંડા હશે ને તો પણ ખાવાની મજા આવશે. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે 5 ચમચી બેકિંગ સોડા નાખીશું, એટલે કે મીઠો ખાવાનો સોડા નાખીશું. અને એની સાથે આપણે થોડો લીંબુનો રસ નાખીશું. મેં અડધું લીંબુ લીધું છે અને થોડોક જ નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. આનાથી શું થશે? આપણો નાસ્તો એકદમ સોફ્ટ બનશે. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે નાસ્તાને સ્ટીમ કરવાનો છે, તો એના માટે મેં એક આવી જાળી લઈ લીધી છે ને એના પર કેળાના પાન મૂકીને એને તેલથી ગ્રીસ કરી લીધું છે. તમારી પાસે દૂધ પર ઢાંકવાની જાળી હોય અથવા ઢોકરિયું હોય તો તમે એમાં પણ બનાવી શકો છો, સ્ટીલની થાળીમાં પણ બનાવી શકો છો. હવે આપણે પાણીવાળો હાથ કરીશું અને એક નાનો બોલ લઈ લઈશું. હાથ તમારો પાણીવાળો જ કરવાનો છે અને એમાં વચ્ચે આ રીતે હોલ કરી દેવાનું છે, જુઓ. અને પછી એને આપણે આના પર મૂકી દઈશું.
આ જ રીતે બધા પહેલાં બનાવી લઈએ. જુઓ મિત્રો, મેં આ રીતના બનાવી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરી લઈશું. જુઓ મિત્રો, મેં કડાઈમાં પાણીને ગરમ કરી લીધું છે અને એમાં આપણે આપણો નાસ્તો મૂકી દઈશું અને 12થી 15 મિનિટ પર મીડિયમ ફ્લેમ પર આપણે એને કૂક કરવાનું છે. મગની દાળ છે એટલે એને થોડું કૂક કરતાં ટાઈમ લાગશે, એટલે સરસ એકદમ કૂક થઈ જાય એટલે ચડી જાય ત્યાં સુધીને આપણે એને સ્ટીમ કરી લઈશું. મિત્રો, જોઈ લઈએ, 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સરસ ફૂલી ગયા છે અને મોટા પણ થઈ ગયા છે. આપણે એમાં સોડા નાખ્યો હતા એટલે સરસ ફૂલી ગયા છે. એને કોઈ પણ ચપ્પુ નાખી અને ટૂથપીક નાખીને ચેક કરી લેવાનું. જુઓ, ક્લીન આવે તો સમજવાનું થઈ ગયું છે. હવે એને આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડા થવા દઈશું, ત્યારબાદ વઘારીશું. જુઓ મિત્રો, આપણો એકદમ હેલ્ધી પ્રોટીનથી ભરેલો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. જો તમે ડાયટ કરતા હોય તો તમે એને વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો, પરંતુ આપણે એકદમ ચટપટો અને ટેસ્ટી બનાવવો છે તો આપણે એનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં એક પેન મૂકી દીધું છે અને એમાં 2 મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું, એક નાની ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરાને આપણે તતડવા દઈશું. રાઈ જીરું તતડે એટલે એમાં 5 ચમચી હિંગ નાખીશું, 5થી 6 મીઠા લીમડાના પાન નાખીશું, એક લીલું મરચું નાખીશું સમારેલું અને વઘારને સરસ સાંતળી લઈશું. વઘાર બરાબર સતળાઈ જાય એટલે એક મોટી ચમચી તલ નાખીશું. તલ નાખવાથી એકદમ ક્રિસ્પી ટેસ્ટ આવશે. એને પણ આપણે સાંતળી લઈશું. અને આપણા નાસ્તાને સરસ કલર આપવા માટે મેં અહીં એક નાની ચમચી કશ્મીરી લાલ મરચું લીધું છે અને સાથે થોડું પાણી પણ નાખીશું. બહુ નહીં, બસ એક ચમચી જેટલું પાણી નાખીશું. વઘારને સરસ મિક્સ કરી લઈશું. હવે જે આપણે બનાવેલો નાસ્તો છે એ નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ કલર જુઓ એનો, એકદમ સરસ બન્યો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. એને આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું તેલમાં. જુઓ મિત્રો, મેં 2થી 3 મિનિટ માટે સરસ તેલમાં સાંતળી લીધા છે. થોડા લીલા ધાણા પણ નાખીશું અને એને મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ કે ઠંડા તમે એને ખાઈ શકો છો, ચા સાથે, ચટણી સાથે અથવા એમને એમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો સર્વ કરી લઈએ. જુઓ મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર, અને કોઈ પણ કહી પણ નહીં શકે કે આ મગની દાળમાંથી બનાવેલું છે. તમે જુઓ, ખૂબ જ હેલ્ધી, જે લોકો ડાયટ કરતા હોય છે એ લોકો માટે પણ એકદમ હેલ્ધી છે. તમે સાંજના ડિનરમાં કે નાસ્તામાં બનાવી શકો છો, કોઈ મહેમાન આવ્યા હોય તો બનાવી શકો છો, બાળકોને ટિફિનમાં આપી શકો છો. ખૂબ જ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. હવે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, બન્યો છે ને એકદમ ટેસ્ટી, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું જુઓ, અને એકદમ હેલ્ધી પણ. જે લોકો ડાયટ કરતા હોય એ લોકો માટે પણ બેસ્ટ છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.